નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગામમાં તસ્કરોનો સિલસિલો ચાલુ. પોલીસ તંત્ર ભરનિદ્રામાં, પોલીસ તંત્રના ગાલ લાલ કરતા તસ્કરો. વેજલપુર ગામમાં એક જ અઠવાડિયામાં એક જ દુકાનમાં બબ્બે વખત ચોરી થઈ. જે વેજલપુર બસ સ્ટેન્ડ જવાના એકતાનગરવાળો રસ્તો, ત્યાં એક દુકાન એવી આવેલી છે કે તે જ દુકાનમાં એક જ અઠવાડિયામાં બબ્બે વખત ચોરી થઈ. અને વેજલપુર ગામમાં જૈન સોસાયટીમાં રાત્રિના સમયે તસ્કરોએ બાઇક ચોરી પણ જાય છે તે પણ સ્પષ્ટ દેખાય છે. પોલીસની આંખમાં ધૂળ નાખીને નાસી જાય છે તેવું ગ્રામજનોનું કહેવું છે. સીસીટીવી કેમેરામાં ચોખ્ખું જ દેખાય છે. ત્યાંના રહીશોનું એવું કહેવું છે કે શું પોલીસ તંત્રની સાથે સાંઠગાંઠ હોઈ શકે? શું પોલીસ તંત્ર ભર નિદ્રામાં જ પોડી રહેતા હોય છે? જો પોલીસ તંત્ર ગામમાં રાઉન્ડ મારે તે ફક્ત બતાવવા માટે જ એક જ રાઉન્ડ મારીને પાછા પોડી જતા હોય તેવું લાગી રહ્યું છે. જો પોલીસ સ્ટેશનમાં જ જાય ત્યાં ફરિયાદ લખાવે ત્યારે સૂત્ર મુજબ હશે તેનું જશે અને વ્યાજબી તપાસ થશે. એ પ્રમાણે મોઢું બંધ કરી દેવામાં આવે છે. હવે તો ગ્રામજનોનું પણ એવું કહેવું છે કે પોલીસ તંત્ર જાગૃત થશે કે પછી લોલમ લોલ ચલાવવા દેશે, એવું પણ જોરશોરથી ચર્ચાઈ રહ્યું છે. Bureau report Tejas K Joshi, PHTV news.